અમદાવાદ શહેરની વાત કરીએ તો નવી નવી જે લક્ઝરી સ્કીમ છે તેની અંદર લોકોનો ઇન્ટરેસ્ટ ખરીદવાનો છે તે દિવસે ને દિવસે વધતો જતો જણાય છે. જો તમે પણ આમાંથી એક હોવ તો આ વિડીયો જોવાનું ચૂકશો નહીં, કારણ કે અમદાવાદના ગોતા જગતપુર ખાતે આવેલી મધરલેન્ડ નામની જે ઇન્ફ્રામાર્કની એક સ્કીમ છે, જેનું નામ છે મેગ્નેટ લક્ઝુરિયા. આ સ્કીમની અંદર છેલ્લા 1થી 1.5 વર્ષથી લોકો રહેવા આવી ગયા છે, પરંતુ રહીશો ખૂબ જ કંટાળી ગયા છે. કારણ એ છે કે બુકિંગ વખતે જ્યારે ત્યારે બિલ્ડરે એમને બ્રોશર પ્રમાણેની એમ્યુનિટીઝ મળશે તેવું જણાવવામાં આવ્યું હતું, પરંતુ તેમાંથી કોઈ પણ પ્રકારની એમ્યુનિટીઝ આપી નથી. આ તમામ પ્રકારની પ્રોબ્લેમ્સને ધ્યાનમાં રાખીને સોસાયટીના રહીશોએ અવાજ ઉઠાવ્યો છે. શાંતિ વિરોધ પ્રદર્શનનું આજે આયોજન કરવામાં આવ્યું છે. આ સોસાયટીના તમામ સભ્યો દ્વારા બિલ્ડરની મેગ્નેટ ઇમ્પ્રેશન નામની સ્કીમમાં તથા મેગ્નેટ લિજેન્ડ અને મેગ્નેટ લેવિસ નામની સ્કીમમાં વિરોધ પ્રદર્શન કરવા માટે ગયા છે.
મારું નામ હાર્દિક રાવલ છે અને હું એડવોકેટ છું. અમે આ ગોતા જગતપુર ખાતે મધરલેન્ડ ઇન્ફ્રામાર્ટની જે મેગ્નેટ લક્ઝુરિયા સ્કીમ છે તેમાં છેલ્લા એક વર્ષથી રહીએ છીએ. તેમાં બિલ્ડરે જે તે વખતે ફ્લેટ બુકિંગ કરતી વખતે અમને બ્રોશરમાં જણાવેલ પ્રમાણે કે તમને એમ્યુનિટીઝ આપીશું, પણ એ રીતની અમને કોઈ પણ એમ્યુનિટીઝ આપી નથી. આ સિવાય છેલ્લા 6 એક મહિનાથી અમારું જે સોસાયટીનું ફ્લોરિંગ હોય એ દબી ગયું છે, બેસી ગયું છે, ઉખડી ગયું છે. બેઝમેન્ટમાં પાણી સતત લીકેજિંગ થાય છે. લિફ્ટો 3-4 દિવસે બંધ થઈ જાય છે, સેન્સર બગડી ગયા છે. દર 2-3 દિવસે મહિલાઓ તથા બાળકો એમાં ફસાઈ જવાના પણ બનાવ બનેલા છે. અમે જે તે બિલ્ડરને 2-3 વખત મૌખિકમાં અને લેખિતમાં એમને કીધું કે ભાઈ, તમે અમારી જે સમસ્યાઓ છે તેમનો હલ કરી આપો, પણ આજ દિન સુધી અમારી કોઈ પણ સમસ્યાઓની માંગણી તેમને સ્વીકારી નથી. જેથી કરીને આજે અમે એમને એક શાંત વિરોધ પ્રદર્શન કરીને એમની ઓફિસે જવાના છીએ. અમે અમારી રીતે ઇન્ટરનલ એક કમિટી બનાવી છે જે સોસાયટીનું સંચાલન કરે છે, પણ આ સિવાય અમારું જે એફડી હોય છે બેંકમાં જે છે એ સિવાયનું કેશ હોય એ બિલ્ડરે સોસાયટી અમને આપવાની કીધેલી હોવા છતાં સોસાયટી હેન્ડ ઓવર કરેલી નથી અને અમારા તમામ પૈસાઓ છેલ્લા 3-4 મહિનાથી સિક્યુરિટી તથા સફાઈ એજન્સીનું પેમેન્ટ બાકી છે, એમાંથી પણ એ વાપરી રહ્યા છે.
અમારી સિક્યુરિટી ડિપોઝિટ પણ એ યુઝ કરી રહ્યા છે, જે લીગલી એ લોકો યુઝ ના કરી શકે.
ના કરી શકે.
અને એ સિવાય બહુ બધા લોકોને જે પર્સનલ ઇશ્યુઝ છે, ઘરમાં બધાની ટાઇલ્સ તૂટેલી છે, બોધી ટાઇલ્સ છે, લોકોમાં ભેજ આવે છે, બાથરૂમમાં લીકેજને બહુ બધી સમસ્યાઓ છે જે આજ સુધી એ લોકોએ પૂરી કરેલ નથી.
પર્સનલ ઇસ્યુ છે, તૂટેલી છે,
અને નાના છોકરાઓ માટેનો ગેમિંગ ઝોન છે, એમાં એક પણ ગેમ આપેલ નથી ને બધું તૂટેલું ફૂટેલું છે. અને જે પ્રમાણે બ્રોશરમાં એ લોકોએ દેખાડ્યું છે એ પ્રમાણેનું કંઈ જ નથી. આટલા રૂપિયા, 1 કરોડ રૂપિયા ખર્ચવા છતાં પણ અમને કંઈ જ વસ્તુ મળેલ નથી સર.
ફ્લેટની કિંમત શું છે અને બિલ્ડર તરફથી આ સમસ્યાનો તમે કેમ સામનો કરી રહ્યા છો?
ફ્લેટ, હા, ફ્લેટની કિંમત છે ને અંદાજિત અત્યારે દસ્તાવેજ સાથે 1 કરોડ રૂપિયા જેવું છે, પણ 1 કરોડ પ્રમાણે કોઈ જ પણ વસ્તુ બરોબર નથી આ ફ્લેટમાં. અને એ લોકોએ અમારી જોડે છેતરપિંડીથી પાર્કિંગના પણ પૈસા લીધેલા છે, જે બિલ્ડર થ્રુ છે ને એક પાર્કિંગ તો ફ્રી આવે, પણ એ એક પાર્કિંગના પણ પૈસા અમારી જોડેથી લીધેલા છે.
બિલ્ડરને રજૂઆત કરી હતી, એમને શું કીધું?
અમે બિલ્ડરને બે વખત આરપીએડી નોટિસ મોકલેલી, પણ આજ સુધી કોઈ પણ જાતનો રિસ્પોન્સ આવેલ નથી એમના તરફ.
આગળ તમારે શું પગલાં?
એના માટે હવે અમે રેરામાં અપીલ કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં અમે
અત્યારે મૂળ ધરણા કરવાનું કારણ એ છે કે અમારા સોસાયટીમાં જે બિલ્ડર લોકોએ અમને જે પણ પ્રોમિસ આપેલી છે અને જે બાંધકામના બ્રોશર્સમાં બતાવેલું છે એ પ્રમાણે ઘણી બધી વસ્તુ છે જે અમને મળી નથી. અમે એ લોકોને ઘણી વખત પ્રસ્તાવ પણ કરેલો છે, એણે હંમેશા અમારી વાતો ટાળવાનો પ્રયત્ન કરેલો છે. અમને ઘણી લીકેજોની પણ સમસ્યા છે, જે ટાઇલ્સોમાંથી બધે લીકેજ થાય છે, નીચે બેઝમેન્ટમાં લીકેજ થાય છે, આ બધી જ વસ્તુઓની સમસ્યા છે. બાળકોને એનો ગેમ ઝોન નથી પ્રોવાઈડ કરેલો અને ઘણી બધી જે આપણે સમસ્યા કહી કે જે દરેક વ્યક્તિને આનો ખ્યાલ જ છે, પણ બિલ્ડર આનું ધ્યાન આપતા નથી. તો અમારે આજના ધરણાનું કારણ એ જ છે કે એ લોકો આ સમસ્યાનું નિવારણ લાવે અને એ નિવારણ નથી લાવ્યા એટલે અમારે પગથિયું લેવું પડ્યું છે, નહીંતર અમારે આ પગથિયા લેવાનું કોઈ જ જરૂર નથી. પણ એમને જેવો રિસ્પોન્સ આપેલો છે એ રિસ્પોન્સનો અમે આ જવાબ આપેલો છે અને હજી જો એ લોકો જવાબ નહીં આપે તો અમે આનાથી આગળ જઈને થતા દરેક પ્રયત્ન કરીશું.